આજે અમારી યાત્રાનો આજે છઠ્ઠો દિવસ છે અને આજે છેલ્લો દિવસ પણ છે. અમે વહેલી સવારે 4 વાગે ઉઠી અને હર કી પૈડી પહોંચી ગયા અને ત્યાં સવારમાં જઈને જોયું તો કેટલા બધા શ્રદ્ધાળુ લોકો ત્યાં ગંગા સ્નાન કરવા માટે સવારે 4 વાગે પહોંચી ગયા હતા. અને અહીંયા 5 વાગે ગંગાની આરતી થતી હોય છે, એટલે સવારની આરતીનો પણ લાભ મળે, એટલે અમે પણ વહેલી સવારે જ ત્યાં પહોંચી ગયા. જુઓ કેટલા બધા લોકો દેખાય છે, જાણે વહેલી સવાર જેવું તો કાંઈ લાગે જ નહીં. અને તમે આ ઘડિયાળમાં જુઓ, 5 વાગ્યાને 10 મિનિટ થવા આવી છે, એટલે આ સવારનો ટાઈમ છે. અને આરતી અત્યારે થઈ ગઈ છે, 5 વાગે આરતી થાય છે. અને આ જે સામે દેખાય છે એ ધનુષ પુલ છે. અને આમ નદીના બંને બાજુ નવાય એવું છે, એવો ઘાટ બનાવેલો છે. આ બાજુ પણ નવાય અને પેલી બાજુ પણ નવાય એવું છે. અહીંયા હરિદ્વારમાં ગંગા નદી પર તો ઘણી જગ્યાએ ઘાટ બનાવેલા છે, પણ જે મુખ્ય ઘાટ આપણે કહીએ તે છે આ હર કી પૈડી. અહીંયા ગંગા માતાનું મંદિર છે અને અહીંયા મુખ્ય આરતી થાય છે. અહીંયા સાંજે તો એટલા બધા લોકો હોય કે આમ પગ મૂકવાની જગ્યા ના હોય અને આટલી ભીડ બારે માસ હોય. અહીંયા હરિદ્વારમાં અમને સમય ઓછો પડ્યો એટલે અમે લોકલ માર્કેટમાં ખરીદી કરવા પણ ના જઈ શક્યા. વહેલી સવારે ગંગા સ્નાન કરી, આરતી કરી અને અમે જતા રહ્યા મસૂરી જવા માટે. તો આ મસૂરીના નયનરમ્ય દ્રશ્યો. મસૂરીને પહાડોની રાણી કહેવામાં આવે છે. અને અત્યારે તો અહીંયા બહુ તડકો છે, પણ જો એવું વાતાવરણ હોય, ઠંડુ વાતાવરણ, તો અહીંયા બહુ મજા આવે. પણ આટલે દૂરથી આપણે ગયા હોય એટલે ત્યાં મસૂરીની પણ મુલાકાત લઈ લઈએ. મસૂરી જઈએ ત્યારે આપણે એક વાતનું ધ્યાન રાખવાનું કે જમવાનું નહીં, નહીંતર આપણને પહાડી વિસ્તારમાં ગાડીમાં બહુ તકલીફ પડતી હોય છે. હવે આપણે મસૂરીનો જે મેઇન પોઈન્ટ છે એ છે કેમ્પટી ફોલ, એ જોઈએ. તો આ કેમ્પટી ફોલ બહુ ફેમસ પોઈન્ટ છે અને ત્યાં બારે માસ તમે ગમે તે સિઝનમાં આવો, બારે માસ આવો ધોધ પડતો જ હોય છે. અને લોકો તો અત્યારે ખૂબ છે વેકેશનના હિસાબે અને ગરમીના હિસાબે નાહવાની પણ વધારે મજા આવે, એટલે આ આખું આમ ભરેલું છે માણસોથી, ખૂબ લોકો છે. અને આ પાણી તો એટલું ઠંડુ છે કે જાણે બરફનું પાણી હોય ને એટલું આ પાણી ઠંડુ છે. પણ એકવાર ડૂબકી લગાવી દેશો પછી તમને ઠંડુ નહીં લાગે. અમે ગંગા સ્નાન કરવા ગયા ત્યારે ગંગાનું પાણી પણ એટલું જ ઠંડુ લાગતું હતું.
અહીંયા લોકો દૂર દૂરથી આ કેમ્પટી ફોલની મજા માણવા માટે જ આવતા હોય છે. અને અત્યારે તમે જુઓ કેટલી બધી પબ્લિક છે, બહુ જ લોકો આવ્યા છે. અને આ કેમ્પટી ફોલ જવા માટે થોડું નીચે ઉતરવું પડે છે, એટલે ત્યાં પછી તમે રોપવેમાં જવું હોય તો રોપવેમાં પણ તમને લઈ જાય અને પગથિયાં ઉતરીને જવું હોય તો એવી રીતે પણ જવાનું હોય છે. મસૂરીથી અમે રાત્રે આવી ગયા હરિદ્વાર. હરિદ્વાર આરામ કરી અને બીજે દિવસે અમારી 6:15 વાગ્યાની ટ્રેન હતી, એમાં અમે અમદાવાદ આવવા માટે રવાના થઈ ગયા અને બીજે દિવસે વહેલી સવારે 5:30 વાગે અમે અમદાવાદ ઉતરી ગયા. તો આવી રીતે અમારી આ અઠવાડિયાની યાત્રા પૂર્ણ થઈ અને યાત્રાની દરેક ઝલક મેં અલગ અલગ વિડીયો રૂપે તમને બતાવી છે.